Guys, good morning, welcome back to my new blog. આજનો બ્લોગ શરૂ એમ થાય છે કે અમારા ગામમાં છે ને વાંદરો આવ્યો છે. મહિનો દીથી અમારા ગામમાં જ છે, પણ બે દિવસ છે ને અમારા ઘર બાજુ આવે છે. હમણાં અહીંયા મેળી ઉપર જ હતું, હવે સામે બેઠું છે, તમને હું દેખાડું. તો વાંદરો તો તમે જોઈ જ લીધું. હવે અમારા ઘર પાછળનું સીન જોવું તમે, કેટલું મસ્ત આવે છે. કેમ ઘર પાછળ છે ને બધું વાડિયું જ છે, પાછળ ઘર નથી કોઈ. મેં બ્લોગમાં છે ને મારું ઘર કોઈ દી નથી દેખાડું, આજ તમને મારું ઘર દેખાડું, ક્યાં છે, શું છે, કેવી રીતે છે. નાખો આ બધું છે અહીંથી કરીને ત્યાં સુધી, અહીંથી છેક ઓલો લીમડો દેખાય છે અહીંયા ડેલો છે. આ બધું અત્યારે બને છે અને બાજુમાં એક મેળી છે એ છે. એટલે સુધી આખું ફર્યું આપણું જ છે. આ બધું જ બને છે. આ જો તમે, આ લોખંડના ગાડા પડ્યા છે અહીંયા. આ ગાડા છે ને સરકારી છે. આ ગાડા છે ને પહેલે જ્યારે મારા મોટા બાપુ સરપંચ હતા ને ત્યારના છે. આ બધું હવે રાખ્યા છે, શું કામ રાખ્યા છે મને તો ખબર નથી. રાખવા પડે એમ કે વેચવાના ના હોય એ બધું. અત્યારે અહીંયા જ પડ્યા છે. જો મિત્રો, આજનું કામ આપણે મળી ગયું છે. આપણે ધોવાની છે ગાડી, ધોયા છે. મિત્રો, ગાડી થઈ ગઈ ચકાચક, જોઈ નાખો, આમ ચમકે છે. જોઈ લ્યો, અહીંયા આયલો આવ્યો મારી ગાડીમાં વિડીયો ઉતારવા. કોન્ટેન જ ગોતે સવારમાં. હા,
કામે ત્યાં આવે ને તો મને ફોન આવ્યો આનો.
બીજું કાંઈ જડ્યું નહીં તો અહીંયા આયલો આવ્યો. જો
મને ફોન આવ્યો કે ગાડી ધોવીએ તો હું ડાયરેક્ટ આવી લેવા. મેં કીધું ભાઈ બંધ છે ને આપણે. હું ના આવ્યો નથી, વિચાર કરો.
મિત્રો, આપણે આટલી બધી મહેનત કરીને ચક્કર મારવા ચડી ગઈ છે.
હાલો હાલો, હમણાં વંદો પાછો.
જાય છે કજુડા.
તો મિત્રો, નીલભાઈ આજે ગાડી ધોવરાવવામાં મને મદદ કરી છે.
મિત્રો
મને કીધું તું કે મારે ગાડી શીખવી છે. મેં કીધું પેલા ગાડી ધોવરાવતા શીખો, પછી ગાડી મેં કીધું શીખો.
આવડીએ ગઈ. જો
તો અત્યારે એ ગાડી ચલાવે છે.
આપણે જાય પાણી લેવા,
અત્યારે આપણે આગળ ગામ છે કજુડા, ત્યાં પાણી લેવા જાય છે, પાણીની બોટલ લેવા. બિસ્લેરી બોટલ હો, નહીં હોય તો હાલશે પણ નબળું નહીં હાલે.
નબળું નહીં હાલે.
તો તમે જોઈ શકો છો મિત્રો, નીલભાઈ આમ તો ગાડી જો કે બરોબર હાલે છે.
આપણે પહોંચી ગયા છીએ. મિત્રો, આપણે આવી તા ગયા, પણ હવે અહીંયા બંધ છે પાણી લેવાનું, તો પાછું જવું પડશે.
મિત્રો, પહોંચી ગયા ઘરે આપણે. હવે ભાઈ તો જાય છે વર્તીમાં, એટલે એટલી જ ચક્કર મારી, ન કરતા વધારે મારત આપણે. આ જોઈ લ્યો, હેઠે બેસી ગયા. હવે આ ઘડી ઘડી કહે છે કે હાલો હવે પાછા ગાડીમાં, પાછા ગાડીમાં. જો,
અને આ કમે વના તો અને મન ઘરે ગયો.
ઓહો, આમાં આમાં જોઈ, આમાં જો, જોઈ લ્યો આને, જોઈ લ્યો. આ જગ્યાએ છે ને સનસેટ સારું દેખાય છે. આ બધું ખુલ્લું છે ને અહીંયાથી. ક્યાં જાઓ?
હું વાડીના.
વાડીનાર. કેવાનું છે, શું કરવાનું
શું કરવા?
એ મારું તો પૂછું, હું વાળી ના જાઉં.
હું ટ્યુશન.
ટ્યુશન કેવાનું રાખ્યું છે?
મેં
મેથ્સનું. બોલ પાયથા બોલ પાયથાગોરસનો પ્રમેય.
મેથ્સ સ્પેલિંગ બોલતા મેથ્સ નું.
ના ના.
પાયથાગોરસનો પ્રમેય ન થવાનો ના મેથ્સ રાખી લઈએ.
મને આવડે, મને આવડે.
જો, ક્યાં આવી ગયા જયભાઈ?
મને એમ કીધું હાલો અહીંયા ખાવા, અહીંયા લઈ આવ્યા.
ત્રણ ચાર વાર એકવાર કચ્છમાં ગયો,
અરે અરે,
કામ કરવા લઈ આવ્યા ખોટું બોલીને એને.
ખાધું એ નથી ઘરેથી.
કચ્છમાં ખરાબ થઈ ગઈ.
પાછો ટાવર કેવડો મોટો છે.
મેં તો ડર ગઈ.
તો આજનો બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા જજો અને જો મારા ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નવા બ્લોગમાં. Okay, bye.